ડાંગ જિલ્લામાં બિલાડીના ટોપની માફક ના હાલતો ના ડોલતો માત્ર નામ જ ઊભો છે આ BSNL ટાવર. BSNL નેટવર્કના ધાંધિયા, ઈસદર તેમજ આજુબાજુના BSNL ધારકો થયા હેરાન પરેશાન. શોભાના ગાંઠિયા સમાન નહીં રેન્જ કે નહીં નેટવર્ક કે નહીં ઇન્ટરનેટ, તો ટાવર શું કામનો? વગેરેના ડાંગ જિલ્લામાં આજના આધુનિક ટેકનોલોજી જમાનામાં મોબાઈલ એક વરદાન રૂપ ગણી શકાય અને એમાં પણ ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારમાં ગામે ગામ BSNL tower ઊભા કરવામાં આવે છે, પણ આ એક ઈસદરમાં આવેલ ટાવર માત્ર નામ પૂરતો જ ઊભો હોય તેવું લાગી રહ્યું છે. ઇમરજન્સી સેવા કે અન્ય કોઈ સુવિધા ઉપલબ્ધ માટે આજે મોબાઈલ આવશ્યક અને અભિન્ન અંગ બની રહ્યું છે, ત્યારે નેટવર્કના જ ધાંધિયા હોય તો કઈ રીતે લોકો સંપર્ક સાધી શકે કે સુવિધાનો ઉપયોગ કરી શકે? પ્રશ્નના સમાધાન માટે છેલ્લા 4-5 દિવસથી BSNL ધારકો કસ્ટમર કેર હેલ્પલાઇન નંબર પર ફોન કરીને જાણ કરી કંટાળ્યા છે, પણ એનો નીવડો કે સમાધાન કંપની લાવી શકતી નથી. BSNL company આજે દુનિયાના ખ્યાતનામ કંપનીમાં આજે મોખરેનું સ્થાન ધરાવે છે. ગુજરાતની હરેક ઓફિસ, પંચાયત કે કારખાનાઓમાં આજે જાણીતું અને માનીતું નેટવર્ક બની રહ્યું છે, ત્યારે આ ટાવર પણ જ્યારે શુભારંભ થયું ને ફૂલ નેટવર્ક સાથે 3G 4G સ્પીડે કાર્યરત આજે શોભાના ગાંઠિયા માફક ટાવર ઊભો છે. ચોમાસામાં છત્રી હાથમાં પકડી ચાલવાની સ્થિતિએ આજે યુવાનો મોબાઈલ હાથમાં ઉપર પકડી નેટવર્ક પકડવા મજબૂર થયા છે. સ્લો નેટવર્ક તેમજ ઓછી રેન્જના કારણે ઇન્ટરનેટ સુવિધા કે વાતચીત પણ લોકો કરી શકતા નથી. વિકસિત ટેકનોલોજીનો બહોળો ઉપયોગ કરનારા BSNL ધારકોએ આ સિમ કાર્ડ બંધ કરી જીઓ સિમ કાર્ડ અપનાવવા ચીમકી આપી રહ્યા છે. આવનારા દિવસોમાં કંપની નેટવર્ક સ્પીડ અને યોગ્ય રેન્જના વધારે તો ટાવરની આજુબાજુના ગામોમાં BSNL ધારકો પોતાનું સિમ કાર્ડ પોર્ટેબલ કરી અન્ય